Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક: 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા અને ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા રાજદીપસિંહ પ્રહલાદસિંહ રાજપૂતનું આકસ્મિક મૃત્યુ થતાં કુટુંબમાં કમાનાર વ્યક્તિ ગુમાવતા આફત આવી પડી હતી, જેના કારણે તેમની વહારે આર્થિક સહાય માટે આજે The Charitable Group of Photography Trade and Industry Association દ્વારા રૂપિયા 50,000ની આર્થિક સહાય રૂપે તેમના પરિવારજનોને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં મહેસાણાથી પટેલ ભરતભાઈ રવિ ફોટો ગુડ્સ, પટેલ અશોકભાઈ મિસો ફોટો ગુડ્સ, પટેલ અતુલભાઈ ગાયત્રી અને અલ્કેશભાઈ પટેલ પલક ફોટો ગુડ્સવાળાએ ચેક અર્પણ કર્યો હતો. જેમાં વિસનગર સ્ટુડિયો એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ પટેલ, મંત્રી દીપક પટેલ, પ્રોફેશનલ ફોટોગ્રાફી એસોસિએશનના પ્રમુખ વિપુલભાઈ પટેલ અને મંત્રી રાકેશભાઈ પટેલ સહિત ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા ફોટોગ્રાફર મિત્રોએ પણ રૂપિયા 25,500 રૂપિયાની રોકડ સહાય કરવામાં આવી હતી. જેમાં પ્રકાશ પટેલ, અલ્પેશભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ પુરોહિત, વિશાલ પટેલ, અલ્પેશ બારોટ, રોમેશ પટેલ અને પ્રકાશ સોની હાજર રહ્યા હતા.
આજે અમે સીજીપીટીઆઈએ, મતલબ The Charitable Group of Photography Trade and Industries Association, જે આખા ગુજરાતના ફોટોગ્રાફરનું એસોસિએશન ચાલે છે, એના અનુસંધાનમાં અમે સ્વર્ગસ્થ વિસનગરના જે એસોસિએશનના મેમ્બર એવા સ્વર્ગસ્થ ફોટોગ્રાફર જે મૃત્યુ પામ્યા છે, તેમના પરિવારને અમારા સીજીપીટીઆઈમાંથી 50,000 રૂપિયાનો આર્થિક સહાયનો ચેક પાસ કરીને એમના પરિવારને આપવા માટે અમે આજે પધાર્યા છીએ. અમારી જોડે અમારા સીજીપીટીઆઈના મેમ્બર્સો અશોકભાઈ, અતુલભાઈ, અલ્કેશભાઈ, એ પણ જોડાયા છે. સાથે સાથે વિસનગર એસોસિએશનના, અમારા ઉત્તર ગુજરાત એસોસિએશનના પ્રમુખ શ્રી બીકે પ્રજાપતિ, વિસનગર એસોસિએશનના પણ પ્રમુખ મંત્રી શ્રી, આઉટડોર એસોસિએશનના પ્રમુખ મંત્રી, બધા જ ભેગા થઈને આજે એમના પરિવારને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક 50,000 રૂપિયાનો આર્થિક સહાયનો ચેક વિતરણ કરવા માટે અમે બધા ભેગા થયા છે.
આજે અમારા વિસનગર સ્ટુડિયો એસોસિએશનના માજી પ્રમુખ એવા પ્રહલાદસિંહ રાજપૂત, એમના દીકરાનું અવસાન થતો આકસ્મિક મૃત્યુ થયું એમનું અચાનક, અને અમે આ સીજીપીટીને જાણ કરતો તેઓએ આજે એમના પરિવારમાં કોઈ કમાનાર વ્યક્તિ ન હોવાથી આ આર્થિક સહાય માટે તેમને 50,000 રૂપિયાનો ચેક અર્પણ કરવા આજે એ લોકો આવ્યા અને અમારા એસોસિએશનના મેમ્બરો બધા સાથે ભેગા મળી આજે એમના ધર્મપત્નીને એ સહાયનો ચેક અર્પણ કરીશું અને સીજીપીટીઆઈનો અમે પણ આભાર માનીએ છીએ. સાથે સાથે અમે અમારા અહીં ફોટોગ્રાફરના જે મિત્ર સર્કલમાં જેની જે સહાય થાય એવી શક્યતા હતી તે પ્રમાણે અમે લોકોએ પણ ફૂલ નહીં તો ફૂલની પોખડી રૂપે અમે પણ આજે એ રૂપે અર્પણ કરી રહ્યા છીએ.
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલા આઈએમએ હોલ ખાતે કૃતિકા એક્ઝિબિશન સમર શોપિંગ મોલનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, શહેરના જાણીતા ડોક્ટર મિહિરભાઈ જોશી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર નિખિલભાઈ ઠક્કર, નગરપાલિકાના ભાડા કમિટીના ચેરમેન શ્રીમતી કૈલાસબેન સથવારા, નવયુગ શિશુ નિકેતનના સમીરભાઈ દેસાઈ, નરેન્દ્ર મોદી વિકાસ મંચના પ્રમુખ તરુણાબેન દરજી સહિત હાજર રહી અને દીપ પ્રાગટ્ય કરીને મોલનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં વિસનગર શહેરના તથા મહેસાણા જિલ્લામાંથી વેપારીઓએ પોતાના સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં ગુજરાત મસાલા, ભાગ્યલક્ષ્મી નમકીન જેવા વિવિધ 40 કરતાં વધારે સ્ટોલ દ્વારા આવનારા ગ્રાહકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના સમયમાં એક જ જગ્યાએથી વિવિધ ચીજવસ્તુઓ ખરીદી કરવા માટે સરળતા રહે છે, તેવી રીતે આજે કૃતિકા એક્ઝિબિશન દ્વારા ગ્રાહકોને એક જ સમયે એક જ જગ્યાએથી વિવિધ વસ્તુઓ મળી રહે તે માટે શહેરના કમાણા રોડ ઉપર આવેલા આઈએમએ હોલ ખાતે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો શહેરના લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે.
કૃતિકા એક્ઝિબિશન તરફથી વિસનગરમાં સૌ પ્રથમવાર 40 સ્ટોલનું આપણે આયોજન કરેલું છે અહીંયા આખું.
કે જેની અંદર અલગ અલગ પ્રકારના નમકીનથી માંડીને દરેક વસ્તુઓ અહીંયા મળશે એક જ જગ્યાએ પર, બરોબર? બીજી વસ્તુ એ છે અહીંયા કે આપણા આનો કરવાનો ઉદ્દેશ, જે એક્ઝિબિશન કરવાનો ઉદ્દેશ એવો છે કે આપણે જે વિસનગરની અંદર અથવા બહાર જે લોકો ઘરેથી ગૃહ ઉદ્યોગ કરે છે એ લોકોને એક પ્રોત્સાહન મળે, અહીંયા આવીને એક પ્લેટફોર્મ આપણે ઊભું કરીને આપીએ છીએ એમને, બરોબર? કે જેની અંદર આપણે એ લોકો આવીને અહીંયા એમનો વેપાર કરે, એમનો વેપાર વધારી શકે અહીંયા આવીને, એ આપણો ઉદ્દેશ છે એનો, બરોબર? અને મહિલાઓનો આપણે કેવું છે કે ઘરેથી જે લોકો મહિલાઓ કામ કરે છે એમને એક મોટિવેશન મળે અહીંયા આવીને, પ્રગતિ કરે અહીંયા આવીને, એ અમારો ઉદ્દેશ છે. અને દર કલાકે આપણે અહીંયા એક ઇનામી ડ્રો રાખેલો છે અને જેટલા આવનાર વ્યક્તિ છે એ દરેકને એક આપણા આશ્વાસન ગિફ્ટ આપીએ છીએ આપણા કૃતિકા એક્ઝિબિશન તરફથી. તો દરેક વિસનગરની જનતાએ અહીંયા લાભ લેવા વિનંતી.
આજે વિસનગરની અંદર કૃતિકા એક્ઝિબિશન સર્વપ્રથમ દરેક જાતની પ્રોડક્ટનું એક્ઝિબિશન આજ થઈ રહ્યું છે. તો વિસનગરની જનતાને સારા ભાવમાં સારી પ્રોડક્ટ મળી રહે એ હેતુસર એ લોકો એક્ઝિબિશન કર્યું છે. અને એ એક્ઝિબિશનની અંદર વિસનગરના કાંસા ગામમાં ગુજરાત મસાલા એન્ડ ફૂડ પ્રોડક્ટ અમારી ફેક્ટરી છે, જે મસાલા સ્પાઇસીસનું મેન્યુફેક્ચરિંગ કરે છે. છેલ્લા 18 વર્ષથી અમે વિસનગર અને ઉત્તર ગુજરાતના તમામ જનતાને શુદ્ધ અને તાજા મસાલા પીરસી રહ્યા છીએ. તો વિસનગરની જનતાને આજે અમે આમંત્રણ આપીએ છીએ કે આજે કૃતિકા એક્ઝિબિશનની મુલાકાત લે અને અમારા મસાલાના સેમ્પલ ફ્રી ઓફ, જે લોકો અહીંયા એક્ઝિબિશનની અમારા સ્ટોલની મુલાકાત લેશે એને ફ્રી ઓફ સેમ્પલ આપીએ છીએ. અને વિસનગરની જનતાને શુદ્ધ અને તાજા, અત્યારે જે મોસમ મસાલા ભરવાની ચાલી રહી છે, તો એની અંદર અમારા મસાલા તાજા અને શુદ્ધ ચોખ્ખા એમને આપી શકીએ. અને કાંસા ગામની અંદર અમારી ફેક્ટરી છે, તો ત્યાં લાઈવ એમને એમની રૂબરૂમાં જે જોઈએ એ પ્રમાણે મરચાં અમે રૂબરૂ દળીને એમની હાજરીમાં દળી પેક કરીને આપીએ છીએ. અને એક વર્ષની ગેરંટી, આખા ગુજરાતની અંદર કોઈ એવું નહીં હોય કે જે એક વર્ષની ગેરંટી આપતું હોય. મસાલાની કોઈ પણ પ્રોડક્ટ હોય એમાં કંઈ બી તકલીફ પડે તો એ જૂનું પાછું આપી જાય અને નવું લઈ જાય, એવી અમે એક વર્ષની ગેરંટી આપીએ છીએ.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.